મારી જાનુલીને ફરવા લઈ જાઉં, મારી સાયકલમાં પંચર પડ્યું છે. અલ્યા અલ્યા, મારી સાયકલમાં પંચર પડે તો હું પંચર હાથી કરી નાખું. જાનુલીને તો ફરવા લઈને જ આવી છે. આ તો કમ્પ્લીટ થઈ ગયું છે. બોલો ભાઈ આવતો હશે ને તો પૂછશે કે મારે પંચર કર્યું કે નહીં. ચકાચક કરી નાખ્યું છે એને રિક્ષાનું ટાયર. હવે મારે બીજું પંચર કરવાનું છે, હું કરી નાખું. છે મેલ્યું આલ્યું. ઓહો તાલી, એને તો ટૂપ ફાટી ગઈ છે, આખી ટૂપ. એને આવે તો કેવું પડશે કે ભાઈ તારે 400 રૂપિયા આલવા પડશે, આખી ટૂપ નવી નાખવી પડશે, આખી ફાટી ગઈ છે.
માર રિક્ષા ટાયર નું પંચર કર્યું કે નહીં?
હા, તમારે રિક્ષાનું ટાયર ને પંચર થઈ ગયું કમ્પ્લીટ.
કર્યું બો.
પૈસા લાવો, લઈને દો.
પૈસા પૈસા કેટલા પંચર હતા આમાં?
હા, પૈસા તમારે પોચ હતા, પોચ.
પોસ હતા.
હા,
આ પૈસા તો મારા બેટા
જ્યાં વાડમાં તમે નાખ્યું હતું ટાયર,
ઈ તો હતી થુરિયાના હતા, થુરિયાના.
હા, તો તેમાં પોચ પંચર થયા હતી.
હેડો, મારા કાકાને મેલો.
હા, તમારે કાકો આલ છે પાછો હવાર હવારથી બોની હતી, સી નથી પાછી હો.
હા, મારા કાકો આલીંદા છે. હા હા, હું અમાર કા હો.
હટાવી મેલ લો પાછા. હું બાકી કરતો નથી, આ તો તમે ઘરના જ કરું છું. પંચલો છે હતો. ઓહો તારી, આ તો આખી ધૂપ ફાટી ગઈ છે, આખી ધૂપ. હોજું કેટલું મોટું પડી ગયું છે. અલ્યા, પણ આ છોકરાને તો હું ઓળખતોય નથી. આ છોકરા, એ છોકરા, વાહ વાહ. અલ્યા મારો બેટો આ છોકરો થતો ને પૈસા કોણ આલશે? આ છોકરાને તો હું ઓળખતોય નથી. મારા બેટા હવાર હવારથી બૂઠ મારું મારી નાખ્યું, બોની સી નથી બોની. હવે શું કરશે? હવે આ છોકરો બીજું કોઈ આવશે કે નહીં આવે? મારા બેટા લોચો માર્યો, હવે આ બીજો ઘણા આવે તને વાત. એ છોકરા, મારો બેટો જઈ ગયો, પહોંચી ગયો, નીકળી ગયો લાગે, કળાતોય નથી. હવે બીજા ગ્રાહકની વાત લેવી પડશે, એટલે કે આજ તો બોણી હવાર હવારથી કરી નથી ને એવું શું છે?
સાયકલ મારી સોનાની સાયકલ, સાયકલ
અલ્યા, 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 અલ્યા.
સાયકલ તો મરી જી, મરી જી સાયકલ.
હે, સાયકલ મરી દી.
હા, હવે
અલ્યા, સાયકલ મરે ને કોક શું હશે?
તો
અલ્યા, પંચર શું તો શું કરશે હવે?
હવે મારો બેટો તો આવું હવે પંચર થશે
હે, આપણે બાબર લાવવાનું છે
તો પંચર તો કરાવવું પડશે હવે.
એમ.
હવે
ભાલ તો ખરી ને, હવે ઉતરીને ભાલ તો ખરી.
પણ એ નીકળી ગયું હાવ.
નીકળી ગયું.
હાવ.
એ એક વાત કહું, મારો બેટો આપણ સાયકલ માથે બેસીને આયા, તો હવે આપણે સાયકલ છે ઓમના ભાલગન છે પંચર.
હા હા,
અલ્યા ઓલી દુકાન પંચર યો નથી.
બાળ રહ્યું પંચર વીસ દે ને. હેડો હેડો.
હેડ હેડ હેડ. હે ભાઈ, હવે આ પંચર શું ચમચમ લઈને દાસા?
હા, હવે ઢેડીને જાશો તો ટૂ ફાટી જાય, તો ઉપાડવી પડશે.
તારી વાત તો હારી.
હા
લે ઉપાડ ઉપાડ નબળા, ઉપાડ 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 ઉપાડ.
હા,
ભાઈની દુકાન ઓલી ને લે હેડો.
ઓય ઓય, હેડો હેડ ને કે મારી હવે નેરી દી હવે.
એ બાપડી સાયકલ આપણ માથે આપણે
ઓહો, તાલી આત્યા ગોદે આવે છે, માથે સાયકલ ઉપાડીને. અલ્યા શું શું છે?
એટલે આર્યો ટાયર પંચર રહ્યું છે
ના ના, આ લમેકલા લમવાનું છે, હું લમવું છે.
તો અમારે ટાયર.
અલ્યા તાલી પંટલિયું છે, કરાતું નથી. આ ટૂંકું ચટણી લઈને બેઠો છું, ધગો ધગો, આ બધા પંચર જ મોકલું છું.
હા ઉતાર ઉતાર ઉતાર, ભાર લાજો.
હા એટલે લાખો એટલે.
ઓહો હે ભાઈ,
હા, કેટલેથી ઉપાડીને આયા તો?
હે થરાજ
કેટલા પંચર પડ્યું તું? આ તો થલાદ તો છે જ, આ થલાદમાં તમે આયા છો.
થલા દે
ઓહો, તાલી ગામડેથી આવો છો તો ત્યાંથી આવો?
ના પાકિસ્તાન થી.
ઓ તાલી પાકિસ્તાનથી?
ઓય
પાકિસ્તાનથી હું સાયકલ લઈને આયા તો?
અમે ઉપાડીને પંચર કર, પેલું પંચર.
માલા બેટા આવા કેવા મળ્યું પાકિસ્તાનમાંથી સાયકલ હું ઉપાડીને આયા. તો સાયકલ બેટા પાકિસ્તાન વાળા આયા છે, થોડા પૈસા વધારે માંગવા પડશે.
એ આ મારો હારો ડફોળ નથી, કોઈ સમજતો જ નથી.
ડફોળ જ છે ને. આ ના હદમે આપણી પાછા આ એવા છે.
આપણે ફોલાઈન પંચર કરી નીકળી જવું છે.
હા, લેબુ માર.
તો તમારે સાયકલ હોય ત્યાં છે, હું ઊભી કરો, હું પંચર કરો.
હા એ હા કલો આ લ્યો.
ચાલે તો શું ચેક કરું તો હવા પૂરી તમારે કોઈ શું શું છે?
હા
પંચર પડ્યું કોઈ બીજું શું છે?
એટલે ઘર ક્યાં ને?
ગળી લાખ, હું ચેક કરું. અલા હકલે ગલો કે હકલી હવા તો બાલી લાય છે.
આ કોક થાય છે.
સાયકલ આખી ઉપાડી લાયેલા તો આ ગલાતું નથી. હું હવા પૂરું ગલ્લો મને ત્યાં હવે ચેક કરું છું, હવા તો ભલે ની છે.
હાય
તમારે પંચર નથી, તમારે વાલછીટ ના તો છે.
હે
વાલછીટ નાખવો પડશે નવો.
જમના જો
અલ્યા દો નથી, અલા વાલછીટ આલ્યો છે, બગડ્યો પો છે, બગડ્યો પો છે.
તો બગડ્યો પોતે.
ઓય નવો નાખવો પડશે.
હા તો નાખો.
આલ્યો, આ હાલો છે, આ નવો છે.
હા શું?
તમારે વાલથી તો નખાઈ ગયો.
હા.
હવા પુલવે પડશે હવા હવે.
હા તો ફૂલો.
એ છોકરા ગળ દે થોડો.
હવે તમે ધંધો કરો, અમે નથી કરતા.
તે ગળવું તો પડે, મને એકલાથી થોડું થાય કોઈ. કેમની આ ચેક કર લે, ચેક.
ફૂલ ફૂલ.
ફૂલ આવી જાય. ઓછી નથી, ઓછી છે. તારે મારું પાકિસ્તાન નહીં લાયા તો ભલે વચમાં
તો પણ પૂરો કન. મારો માથે ના પડે હારી વાલા. લે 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 લે.
તાની તો એટલે થોડો પકડી લો કે.
કારીગર છે કોણ છે?
આ તો ફરેતી છે, ફરેતી.
એટલે તારી આ હાલા ધોવાલા ક્યાંથી નીકળી? અલા આ ક્યાં ગયા મારા બેટા બી? એટલે આ તો પડ્યા તા હોય. છોકરો ઊભો થો તમારી.
એ ઊભા કર, ઊભા.
એટલે ઊભા કરે સાયકલ વાળા.
અરે એનો પેલો ફોડનો છોકરો મલાયા બા મલાયા, તમારી ત્યાંથી સાયકલ આવી લઈને આયા છો.
હે પંચર વાળા, આ અમારું ટાયર ફોડ્યો બ્રો.
હા, શું છો? હાલો, મેં તો બાઈક ખતમી નહીં, સાયકલમાં જ હવા બોલી બે તો ફૂ દિલ થઈ ગયું.
તો શું ધંધો કરવા આવ્યો છે હું?
તો શું ધંધો કરે રે?
અલા તમારી મને તું મારો છો? તમારી તમે ઉભારો નલો મારી.
જે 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 જે
એલા તમારી એ તમારી એલા તમારી એ છોકરો એ એલા તમારી ભલા તારી
હવે હવે.
નબળો તમે તારે.